ઘોઘાથી હજીરા જતું રોરો ફેરીનું જહાજ અટવાયા બાદ આખરે ફેરી કેન્સલ કરાઈ. વોયેજ એક્સપ્રેસ જહાજ લો ટાઈડના કારણે ચેનલમાં ફસાયા બાદ શિપ 8 કલાક કરતાં વધારે સમયથી ફસાયો હતો. ઘોઘાથી સાંજે 5 કલાકે નીકળેલું જહાજ આખરે કેન્સલ થતાં મુસાફરો રઝળી પડ્યા હતા. 8 કલાક બાદ પણ મુસાફરો પોતાના મુકામે નહીં પહોંચતા મુસાફરોમાં નારાજગી જોવા મળી. રોરો ફેરીમાં સવાર મુસાફરોને આખરે મોડી રાત્રે પોતાના ઘરે પરત ફરવાનો વારો આવ્યો હતો. અગાઉ પણ અનેક વખત રોરો ફેરી સર્વિસ મધ દરિયામાં બંધ પડી હોય તેમજ અનેક ટેકનિકલ ખામીને લઈ વિવાદમાં આવ્યું છે. સરકાર દ્વારા રોરો ફેરી સર્વિસ માટે કરોડો રૂપિયાનો ખર્ચ જાણે દરિયાના પાણીમાં ગયો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. અનેક રજૂઆત અને ફરિયાદ બાદ પણ રોરો ફેરી સર્વિસ ચલાવતી એજન્સી ઉપર સરકાર દ્વારા કોઈ પગલાં કેમ નહીં લેવાતા હોય તો લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
ચલાલાથી આવ્યા છીએ. એ ઇન્ચાર્જ હારે અને મામલતદાર સાહેબ હારે બે હારે વાત કરીને અમે તો એ લોકો અહીં અમને રહેવાની સુવિધા આપે છે. રહેવાની સુવિધામાં અમને ગાડલું નથી મળતું, વસીકું નથી મળતું, કોઢવાનું મળતું નથી, તો એ રહેવાની સુવિધા કઈ રીતના થઈ? ખાવાનું તો એ મેસમાંથી ક્યાંકથી કરાવી દે, ચલો ખાવાનું તો જવા દો, પણ રહેવાની એ સુવિધા કઈ રીતના થઈ? હજી સુધી અમે એને કીધું કે તમે પ્રી પ્લાન કરો, હજી અમારા કોઈની ગાડી બહાર નીકળી નથી, તમારો બીજો સ્ટાફ હોય એને કહી અને તમે ભાવનગરથી ગાડલા ગોદડા એવું મંગાવી લો. એ કે હજી અમે વિચાર કરીએ છીએ આપવું કે ન આપવું.
12 વાગ્યા.
ઉપર ખાલી ફક્ત ને ફક્ત પાણી મળ્યું, પાણી સિવાય અમને બીજું કઈ મળ્યું પણ નથી.
એટલું ભાવે કેટલું?
અને એ પ્રોબ્લેમ આ લોકોને અમે પહેલેથી જ સમજાવ્યા. આ લોકોની બોટ જયારે ફસાણી 6 વાગ્યાની, ત્યારથી એ લોકો અમને સ્કીમ આપતા હતા, અડધી કલાકમાં નીકળી જાય, અડધી કલાકમાં નીકળી જાય. તો ભાઈ, જે હોય એ પબ્લિકને સીધું કયો તો પબ્લિક તમને કોઓપરેટ કરે.
મુમતાઝ મુલતાની, સુરત શહેર. રોરો ફેરીની અંદર અમે લોકો 4 વાગ્યાનો જે ટાઈમ હતો અને 4 વાગે, 4:20 જે ગેટ બંધ થઈ જાય છે, અમે લોકો 4 વાગે તો અંદર એન્ટર થઈ ગયા હતા. પછી અંદરથી 2 કિલોમીટર જેવા અંદર ગયા, એટલે 2 કિલોમીટર અંદર એને એવું કહે છે કે બીજી કોઈ પંખો બંધ થઈ ગયો છે, એટલે મિસ્ટેક આવી, ટેકનિકલ મિસ્ટેકના લીધે બંધ થઈ ગઈ છે. પણ અમને લોકોને અંદર બધી વસ્તુ પણ ચાર્જેસ એટલા હતા અંદર બધી વસ્તુના, અને ખાલી પાણીની બોટલ સિવાય બી લિમિટેડ માણસને પાણીની બોટલ સિવાય 8 કલાક સુધી કોઈ વસ્તુ આપવામાં આવી નથી. એવી રીતના. તો આની અંદર તંત્ર 8 કલાક સુધી 200થી વધારે માણસને જો અંદર ગોંધી રાખ્યા છે, તો કોઈ ઉપર આવ્યું કેમ નહીં? કોઈ બનાવવાની કોશિશ કેમ નહીં કરી? અમે લોકો આ બધા અહીંયા હાજર છે, આ બધી બાજુ, તો આની અંદર કોણ જવાબદાર છે? વસ્તુની જાણ એવી રીતના કરી નથી કે આટલા વાગે તમને ઉતારવામાં આવે છે.
અંદર કોઈ સ્ટાફ જ નતો.
કોઈ સ્ટાફ જ નતો અંદર, તો કોના ભરોસે આ રોરો ફેરી ચલાવવામાં આવે છે ભાઈ? આની અંદર સરકાર જવાબદાર માનીએ અમે લોકો, રોરો ફેરી વાળાને જવાબદાર માનીએ કે આટલી બધી પબ્લિક હોવા છતાં સિનિયર સિટીઝન, નાના નાના બચ્ચા, કોણ જવાબદાર લેશે? કોઈ દિવસ તમે લોકો એમ બોલો છો કે આની અંદર રોરો ફેરી ટેકનિકલ પ્રોબ્લેમ આવે. ભાઈ, ટેકનિકલ પ્રોબ્લેમ બધામાં આવતી હોય તો એનું સોલ્યુશન લાવો, જનતાને આવી રીતના હેરાન ના કરો. તમે લોકો અહીંયા જોઈ રહ્યા છે, રિફંડ માટે ક્યારના અત્યારે હેરાન થઈ છે, તો આ રિફંડ પણ આપવું જરૂરી સમજવું જોઈએ એ લોકો.